આપ જોઈ રહ્યા છો અયોધ્યામાં બનેલું રામ મંદિર, જેની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ દેશના દિગ્ગજોની હાજરીમાં એકસો ચાલીસ કરોડ જનતા ટીવીના માધ્યમથી જોઈ રહી હોય તે રીતે આ અયોધ્યા મંદિરની અંદર શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આપ મંદિર નિહાળી રહ્યા છો, જે નિર્માણ પાંચસો વર્ષની આસપાસ બાબર દ્વારા તોડી પાડીને બાબરી મસ્જિદ બનાવાઈ હતી, જેને જગ્યાએ અયોધ્યામાં રામ મંદિરનું પુનઃ નિર્માણ કરવામાં આવ્યું છે. સમગ્ર દેશ રામની ભક્તિમાં લીન થઈ ગયો છે. અમદાવાદ અને ગુજરાત સંપૂર્ણ રામમય બની ચૂક્યું છે. નાનામાં નાના બાળકો પણ જય શ્રી રામ ના નાદ સાથે બજારની ગલીઓમાં નીકળી પડ્યા છે. રગે રગમાં લોકોને રામ રમી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ રામ લોકોને કેટલો આરામ પહોંચાડે છે. જોતા રહો Jago Gujarat news channel.